આસુરી શક્તિ પર પવિત્ર શક્તિનો વિજય ઉત્સવ એટલે હોલિકા દહન. મોરબીમાં મોટામાં મોટું આયોજન કહી શકાય તેવું શ્રી ગણેશ હોળી રવાપર રોડ ઉપર આવેલ છે. તેના અત્યારે આપ લાઈવ દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો. આપણી સાથે આ આયોજકમાંના એક આપણી જયેશભાઈ આપણી સાથે છે. જયેશભાઈ, ધ પ્રેસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે.
જયેશભાઈ.
યસ. આ વર્ષે શું વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
વિશેષમાં શું કાંઈ એવું નવું નથી, પણ જે છે એ જ વધારે. પબ્લિકનું શું, આ રોડના હિસાબે અમારે તકલીફ પડી આવે, પણ તોય પબ્લિકમાં કોઈ ઘટાડો નથી થયો. પબ્લિક તો વધારે થઈ ગઈ, અમે વાંધો નથી. અમને આ પ્રોત્સાહન વધારે મળ્યું પબ્લિક.
દર્શકોને આપ શું સંદેશ આપવા માંગશો? દર્શકોને આપ શું સંદેશ આપવા માંગશો?
સંદેશ શું, દર વર્ષે કે અમે કાંઈક ને કાંઈક વધારો કરતા જાય, અમારી એવી ઈચ્છા છે.
ખૂબ ખૂબ આપનો. દર્શક મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો કે મોરબીના હાટ સમાન કહી શકાય તેવો રવાપર રોડ, જે અત્યારે એનું રોડનું સમારકામ અત્યારે ચાલુ છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં. આ આયોજકમાં એક બીજા પણ આપણી સાથે વ્યક્તિ આપણી સાથે જોડે છે. આપનું નામ શું?
ટીકુભાઈ.
ટીકુભાઈ, આ આયોજન વિશે દર્શકોને વિશેષ માહિતી આપો.
અમે 51 વર્ષથી હોળી કરી છીએ અને અમારે પબ્લિક ઘણી થાય અને આ એરિયાવાળાને બધાને બહુ મજા આવે અને એકદમ જમાવટ થાય છે અમારી હોળીમાં, એટલે બહુ મજા આવે છે બધાને.
અંદાજિત કેટલા લોકો દર્શન કરવા આવતા હશે?
500 માણસ આવતા હશે અને બધા મોડે સુધી હાજર રહે અને બધાને બહુ મજા આવે.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે આ રોડનું કામ ચાલુ છે. આ રોડ આ સાઈડથી બંધ છે, છતાં પણ આટલી પબ્લિક અને એ પણ આટલે 11:30 11:45 વાગે આવી રહ્યા છે. અત્યારે બોડી સંખ્યામાં દૂર દૂરથી લોકો અત્યારે આ હોળીના દર્શન કરવા માટે અહીં પધારે છે. બીજી તરફ આપ જોઈ શકો છો.
The Press of India News, Morbi.